નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની બજાર થઈ ખેદાન મેદાન. જી હા મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવની ભવિષ્યવાણી જોવા મળી રહી છે કે બે હજાર પચીસમાં હજુ પણ સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, છેલ્લા એક સપ્તાહમાં સતત સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસ સુધીની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે, જેઓની માટે ખૂબ જ અગત્યના સમાચારની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, છેલ્લા એક સપ્તાહમાં સોનાના ભાવમાં ફરી ઘટાડો થયો છે અને દેશમાં એક સપ્તાહમાં ચોવીસ કેરેટ સોનાની અંદર ચારસો ને ચાલીસ રૂપિયા સસ્તું જોવા મળી રહ્યું છે અને બાવીસ કેરેટ સોનાની અંદર ચારસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ નવા જાહેર થયા છે અને ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો એ જોઈને બધા જ મિત્રો અત્યારે એક જ સવાલ કરી રહ્યા છે કે બે હજાર પચીસમાં સોનાની ખરીદી કરવા માટે રાહ જોવી કે ન જોવી જોઈએ. તો મિત્રો, જેની સંપૂર્ણ માહિતી, તમારા સવાલોના જવાબ તમને આજના વિડીયોની અંદર મળી રહેવાના છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, આજે પણ શહેરોની અંદર વાત કરીએ તો દિલ્હીની અંદર, રાજધાની દિલ્હીમાં સોનાની કિંમત જે છે એ સિત્યોતેર હજાર ને છસો રૂપિયા જોવા મળી રહી છે, જેની અંદર તમારે જીએસટી આવતું હોય છે. તો મિત્રો, તમે પણ જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો દિવાળી બાદ સતત ઘટી રહેલા સોના તેમજ ચાંદીના ભાવમાં આજે પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. એ જોઈને ઘણા બધા મિત્રો સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્ન પ્રસંગની શરૂઆત થઈ ગઈ છે અને ઘણા બધા મિત્રો લગ્ન પ્રસંગ અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરતા હોય છે અથવા તો સોનાની જ્વેલરી અથવા તો સોનાના દાગીના બનાવતા હોય છે. તો મિત્રો, આજના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર જીએસટી અલગથી લાગતું હોય છે. તો મિત્રો, આજે પણ બાવીસ કેરેટ સોના અને ચોવીસ કેરેટ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેની વાત કરીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર ને નવ્વાણુંમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્તેર હજાર નવસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ નવ હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો જીએસટી અલગથી લાગતું હોય છે, પરંતુ ચોવીસ કેરેટ સોનાની અંદર પણ જીએસટી અલગથી લાગતું હોય છે, તો ચોવીસ કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળ્યો છે. તો જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર સાતસો ને ચુમ્માલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર ચારસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ચુમ્મોતેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવમાં પંદર હજાર રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. અને સોનાના ભાવ જે છે એ વધારામાં કયા કારણે જતા જોવા મળી રહ્યા હતા જેની વાત કરીએ તો મિત્રો, હમાસ અને ઇઝરાયેલના યુદ્ધના કારણે સોના તેમજ ચાંદીના ભાવને સતત ટેકો મળી રહ્યો હતો, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતા જોવા મળી રહ્યા હતા. જ્યારે જેની વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં આ જાહેરાત બાદ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે અને છેલ્લા બે દિવસમાં સોનાના માર્કેટમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. એ જોઈને અત્યારે શેરબજારના રોકાણકારો પણ અત્યારે સોનાના ભાવમાં રોકાણ કરવા લાગ્યા છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, હવે ધીમી ગતિએ બુલિયન માર્કેટમાં પણ કડાકો બોલી ગયો છે. એ જોઈને ઘણા બધા મિત્રોના સવાલ અત્યારે એક જ છે કે બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદીના ભાવની શું પરિસ્થિતિ રહેશે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે અઠવાડિયાના ટ્રેન્ડ પ્રમાણે વાત કરીએ તો સોનું જે છે એ એક જ સપ્તાહની ટ્રેન્ડમાં ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જેની સામે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે એક લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાં પણ ધીમી ગતિએ સતત ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને સોનું અને ચાંદી કેવી રીતે સસ્તા થતા જોવા મળી રહ્યા છે જેની વાત કરીએ તો મિત્રો, વેપારીઓના મતે સ્થાનિક જ્વેલર્સ અને ઔદ્યોગિક એકમોની ઓછી માંગના કારણે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એ જોઈને આપણા ગુજરાતના શહેરોની વાત કરીએ તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્નની સિઝન ટાણે સૌથી વધારે સોનાની ખરીદી થતી હોય છે, જેને લઈને ઘણા બધા મિત્રો પણ અત્યારે રાહ જોઈ રહ્યા છે. અથવા તો સોના તેમજ ચાંદીની તમારે ઓળખ કેવી રીતે કરવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરો છો જેના ઉપર નવસો ને નવ્વાણું લખેલું હોય છે અને બાવીસ કેરેટ સોનાની ઉપર નવસો ને સોળ લખેલું હોય છે. તો મિત્રો, જ્યારે પણ તમે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક ખાસ જોવાનો રહેશે. વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડ રિઝર્વના અમેરિકાના સમાચાર આવ્યા બાદ સોના તેમજ ચાંદીના ભાવમાં બોલી ગયો છે કડાકો અને ઘણા બધા મિત્રો અત્યારે એક જ સવાલ કરી રહ્યા છે કે સોના તેમજ ચાંદીના ભાવમાં હજુ પણ રોકાણ કરવું છે તો ક્યારે કરવું જોઈએ. તો મિત્રો, અત્યારે વાત કરીએ તો શેરબજારના રોકાણકારો પણ રોકાણ કરવા લાગ્યા છે અને તમે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે.
તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના સંપૂર્ણ ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ છે. જેની સામે વાત કરીએ તો અત્યારે ઘણા બધા મિત્રો સોનાની ખરીદી બિઝનેસ કરવા માટે પણ કરતા હોય છે. કેવી રીતે? તો બિઝનેસ એટલે કે રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, ગુજરાત ગુજરાતમાં તો અત્યારે સૌથી વધારે સોનાની ખરીદી થતી જોવા મળી રહી છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવને લઈને હજુ પણ અગત્યના ડેટા આવવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની પણ તમને માહિતી આપણી આ channel live Kisan live today gold rate દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો ઘણા બધા મિત્રો દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે અને અઢાર કેરેટ સોનામાંથી પણ દાગીના બનાવતા હોઈએ છે. જ્યારે ચોવીસ કેરેટ સોનું જે છે એ રોકાણકાર રોકાણ કરવા માટે આપણે ખરીદી કરતા હોઈએ છીએ. તો મિત્રો, સોનાના ભાવની અંદર હવે લાગી રહ્યું છે કે સોનું સસ્તું થશે, પરંતુ વાત કરીએ તો બે હજાર ત્રેવીસથી લઈને બે હજાર ચોવીસમાં સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો. અને વાત કરીએ તો મિત્રો, વધારા સોનાના ભાવમાં વધારો થવાના ઘણા બધા કારણો પણ હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, ઔદ્યોગિક સમસ્યા અથવા તો કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોના ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટી ઉપર ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધારો ઘટાડો થતો હોય છે. વાત કરીએ તો ચાંદીના ભાવની જે ચાઇના છે એ ચાંદીના ભાવનું માર્કેટ માનવામાં આવે છે અને ચાઇનાની અંદર સૌથી વધારે લોકો ચાંદીનો ઉપયોગ કરતા હોય છે. તો મિત્રો, તમે પણ ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો ચાંદીના દાગીના બનાવવા માંગો છો તો ચાંદીની વાત કરીએ તો ચાંદી જે છે એ અત્યારે સસ્તું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, દિવાળી પહેલા એક લાખની સપાટીએ ટ્રેડ કરેલા ભાવની અંદર અત્યારે નેવું હજારની આજુબાજુ ભાવ જોવા મળી રહ્યા છે. અને સોનાની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ એંસી હજારની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાં પણ ઘણા બધા દિવસોથી સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે પણ આ વર્ષે સોના તેમજ ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો બે હજાર પચીસ સુધી રાહ જોવી જોઈએ. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે લાગી રહ્યું છે કે સોનાના દાગીનાની માંગમાં વધારો થશે અને સોનાના દાગીનાની માંગમાં વધારો નોંધાય તો સામાન્ય સોનાના ભાવમાં ઉછાળો આવી શકે છે. તો મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીના લાઈવ ટાર્ગેટની, તો મિત્રો, સોના ચાંદીના ભાવ જે છે એ છેલ્લા દસ દિવસથી ઓલ ટાઈમ ઘટાડામાં જોવા મળી રહ્યા છે. તો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય અથવા તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું.